નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ the technical Gujarat પર. તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી કરી દીધી છે કે પછી ટેસ્ટ નજીક છે? તો આજનો વિડિયો તમારા માટે છે ખાસ. આજે આપણે જાણશું કયા પ્રશ્નો પૂછાય છે, કોના પરથી ફેલ થાય છે અને કેવી તૈયારી કરો કે એકસો ટકા પાસ થઈ જાઓ, એ પણ પહેલા પ્રયત્ને. એ પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડિયો લાઇક કરી નાખજો. તો વિડિયોને અંત સુધી જુઓ અને લાયસન્સ મેળવો ભાઈ, ફૂલ ગેરંટી સાથે. પાર્ટ એક. લાયસન્સ માટેનો ટેસ્ટ કેટલા પ્રકારના હોય છે? બહુ ઓછી લોકોએ ધ્યાન આપ્યું હશે, પણ લાયસન્સનો ટેસ્ટ માત્ર ડ્રાઇવિંગ નહીં, બે ભાગમાં થાય છે. એક. ઓનલાઈન લિખિત ટેસ્ટ, પંદર એમસીક્યુ ક્વેશ્ચન્સ, મલ્ટિપલ ચોઇસ, ટ્રાફિકના નિશાન, નિયમો અને સેફટી અંગે. પાસ કરવા માટે ઓછામાં ઓછા અગિયાર જવાબ સાચા હોવા જરૂરી. બે. Driving test physical, R T O office ખાતે લેવામાં આવે છે. વાહન ચલાવવાની કળા, કંટ્રોલ અને નિયમોનું પાલન. પાર્ટ બે. એમસીક્યુ ટેસ્ટ માટે કેવી તૈયારી કરવી? પરીક્ષા માટે સૌથી ઉપયોગી રહેલી સત્તાવાર R T O driving learning app download કરો. દરેક પ્રશ્નના જવાબો સમજાવતી પીડીએફ બુક વાંચો. અત્યારે સૌથી વધુ પૂછાતા દસ મહત્વના સવાલો અહીં છે. એક. સ્ટોપનું નિશાન કેટલું કલર હોય છે? બે. કાર ચલાવતી વખતે મોબાઈલ યુઝ કરવા પર શું દંડ છે? ત્રણ. હોર્ન કયા અવાજે વગાડવો જોઈએ? ચાર. ઓવરટેક ક્યારે કરવી? પાંચ. ઝેબ્રા ક્રોસિંગ શું છે? ટિપ્સ: દરેક ચિહ્નો ઓળખતા આવડતા હોવા જોઈએ, ખાસ કરીને give way, no entry, speed limit જેવી ચિહ્નો. પાર્ટ ત્રણ. ડ્રાઇવિંગ ટેસ્ટ કોણ થાય છે ફેલ? ચાલો હવે જરા એ વાત કરીએ કે કેટલાય લોકો ચાલતી કાર હોવા છતાં કેમ ફેલ થઈ જાય છે. સામાન્ય ભૂલો: ક્લચ અને બ્રેક બરાબર હેન્ડલ ન કરી શકવી, પાર્કિંગમાં ગાડીને લાઇનમાં રાખવામાં ભૂલ, ઓછી સ્પીડ હોવા છતાં નિયંત્રણ ન હોવું, ટ્રાફિકના નિયમો તોતાપનથી કહેવા છતાં એક્ચ્યુઅલ ડ્રાઇવિંગ વખતે પાલન ન કરવું. આરટીઓ ઓફિસ પાસે જ રહેલી પ્રાઇવેટ ડ્રાઇવિંગ કોર્સના સ્કીડ ટ્રેક પર પ્રેક્ટિસ કરો. પાર્ટ ચાર. પાસ થવાની શ્રેષ્ઠ ટિપ્સ. પરીક્ષા પહેલા ટેન્શન લેશો નહીં. પ્રશ્નો સમજીને જવાબ આપો, અંધાધૂંધ ટકાવશો નહીં. પોઇન્ટ્સમાં જવાબ આપો, યસ, નો, નહીં. ડ્રાઇવિંગ વખતે હાઈ આત્મવિશ્વાસ રાખો. ટ્રાફિક પોલીસ હોય કે ન હોય, નિયમોનું પાલન કરવાનું અભ્યાસ કરો. અને હા, છેલ્લા ત્રણ વર્ષમાં જે લોકો ટેસ્ટમાં ફેલ થયા છે તેમાંથી સિત્તેર ટકા લોકો પ્રશ્નોનું સરસ અભ્યાસ ન કરતા હતા. મિત્રો, તમને તૈયારી માટે પીડીએફ જોતી હોય તો જલ્દી મેમ્બરશીપ જોઈન કરી લેજો. મિત્રો, તમારે પણ જો લાયસન્સ મેળવવું હોય એકસો ટકા પક્કી ગેરંટી સાથે, તો આ વિડીયોની તમામ માહિતી અભ્યાસ કરો અને પોઈન્ટ ટુ પોઈન્ટ પ્રેક્ટિસ કરો.
નીચેના કોમેન્ટમાં લખો કે તમારું ટેસ્ટ ક્યારે છે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને હા, આવા જ ઉપયોગી વિડિયો માટે ધ ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાવધાની તમારા જીવનની ગેરંટી છે. ટ્રાફિક નિયમો એ ફરજ છે. જય હિન્દ.